બનાસકાંઠાની વાત કરીએ તો પાલનપુર તાલુકાના ગોળા ગામે વીજળી પડતા 4 પશુઓના મોત નીપજ્યા હોવાના સમાચાર છે. ગરીબ પરિવાર પર આકાશી આફત આવી પડતા મુશ્કેલીઓ સર્જાઈ હતી. પરિવારનો નિર્વાહ છીનવાઈ જતા ગરીબ પરિવાર પર સંકટ આવી પહોંચ્યું છે. તલાટી સરપંચ પંચનામું કરવા પહોંચ્યા હતા. ગત રાત્રે આકાશી વીજળી પડતા મોત થયા હતા. પશુપાલકને 2 લાખથી વધુનું નુકસાન થયું છે.
એનાથી 5 પશુ મરી ગયા, 4 પશુ, એક પશુ બચ્યું. આના પર મેં આખું ગુજરાત ચલાવતા દોઈ અને રાતે 4 પશુ મરી ગયા.
કેટલી તકલીફ પડશે હવે? શું આશા રાખો સરકાર પાસે?
હવે સરકાર પાસે સરકાર કોઈ આ સહાય કરાવે તો ખૂબ વિનંતી છે.
સહાય કરે.
આજ રાતે ગોળા ગામની અંદર, મારું નામ ઠાકોર મુકેશભાઈ કાનજીભાઈ, તો ગોળા ગામની અંદર રાતે કડાકા ભડાકા સાથે વરસાદ પડેલ હતો. તે હમણાં મારા કાકાના ખેતરની અંદર વીજળી પડવાથી 4 પશુ મૃત્યુ પામેલ છે. તો સરકારશ્રીને નમ્ર અપીલ કરીએ છીએ કે તમને થોડા ઘણી પણ સહાય કરીએ તો એમનો પરિવાર, એમનો સહાય થાય તો એમનો પરિવાર એમના પગ ઉપર ઊભો થઈ શકે. અને એ બસ એટલું.
મારું નામ મૂળજીભાઈ ધોળાભાઈ શ્રીમાળી, સરપંચ, ગોળા ગ્રુપ ગ્રામ પંચાયત. હું નિવેદન જાહેર કરું છું કે આજ રોજ ગોળા ગામના ખેતરોમાં રાત્રે 21 તારીખની રાત્રે લગભગ સમય 1:30થી 2 ગાળા સમયગાળામાં વીજળી કડાકા સાથે વરસાદ સાથે વીજળી પડવાથી ગોળા ગામના પરથીભાઈ મોતીભાઈ ઠાકોરના ખેતરમાં એમને જે પશુધન હતું 5, એમાંથી 4 પશુધન 4 ગાયો ઉપર વીજળી પડવાથી એમના ચારે ગાયો મૃત્યુ પામેલ છે. અને આજ રોજ અમે સ્થળ ઉપર એનું પંચનામું કરવા આવેલ છે. ડૉક્ટરશ્રીઓ, ગ્રામજનો, ગામના આગેવાનો અને સમાજના બધા જે પ્રતિનિધિઓ આ સ્થળ ઉપર અમે બધા હાજર રહી અને આજે નિવેદન જાહેર કરીએ છીએ કે આ પશુધન જે એમનું